વ્યક્તિલક્ષી રજુઆતો ઝી ઉકેલાવે તેમજ વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ સરકાર શ્રીની ની દરેક નાગરિકોને લાભ મળે તેવા હેતુસર આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા આપવામાં આવતી ફ્રી સેવા સહાય રેશન કાર્ડને લગતી તમામ કામગીરી જેવી કે આધાર કાર્ડ દિવ્યતાનું પ્રમાણપત્ર વિધવા સહાય સુકન્યા યોજના પ્રધાનમંત્રી વીમા યોજના જન્મ મરણના પ્રમાણપત્રો રેવન્યુ રેકોર્ડમાં વારસાઇ યોજના અટલ પેન્શન યોજના રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્રો ઘરેલું વીજ જોડાણની અરજીઓનો લાભ તેમજ માર્ગદર્શન આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રહ્યો હતો પાલનપુરમાં થોડા દિવસે હત્યાની ઘટના સ્થળના બેંક સોસાયટી વિસ્તારમાં દિનદહાડે તલવાના ઘા ઝીંકી કરાઈ હતા ભંગાની લારી ચલાવતા યુવકને તલવાના ઘા ઝીંકી કરાઈ હતી ઘટનાને લઈ પાલનપુર પૂર્વ પોલીસ ઘટના સ્થળે પછી દિન દહાડે હત્યાની ઘટનાને લઈ પોલીસ કાયદા વ્યવસ્થા પર ઉઠ્યા અનેક સવાલો અમીરગઢના ગંગાસાગરના પટિયા પાસે આરટીઓ પોલીસ વાન પર હુમલો કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યું આંબુ હાઇવે પર સાગર ગામના પટિયા નજીક આરટીઓ પોલીસ વાનના ટ્રક ચાલકોએ કાર તોડી નાખવાની ઘટના સામે આવી છે ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે બબાલ થતાં મામલો બિચક્યો હતો ટ્રક ચાલકો અને આરટીઓ પોલીસ વચ્ચે મામલો બિચકતા મામલો ઉગ્ર બન્યો હતો

માદરે વતન થી યોજાય રહેલા આ ભવ્ય સંગમાં આપ પણ સંગપતિ બની શકો છો એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો પાલનપુરના ડોક્ટર હાઉસ માં એક્ટિવા ની ડીકી માં પડેલ રૂપિયા ભરેલી થેલી લઈને ચોર ફરાન ચડોતણા દાનશંકજી ઠાકોરે હોસ્પિટલ નું બિલ ભરવા બેંકમાંથી પૈસા ઉપાડી ડિક્કીમાં રાખ્યા હતા ડોક્ટર હાઉસમાં હોસ્પિટલ આગળ એક્ટિવા પાર્ક કર્યું હતું બે અજાણ્યા શખ્સો એક્ટિવાની ડિક્કીમાં પડેલા રૂપિયા એસી ભરેલી થેલી ઉઠાવી ફરાર એક્ટિવાની ડીકીમાંથી પૈસા લઈ ફરાર થતા બે ચોરો સીસીટીવી કેમેરામાં થયા કેદ સીસીટીવી ફૂટેજના આધારે પાલનપુર પશ્ચિમ પોલીસમાં નોંધાવી ફરિયાદ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઓઢા પ્રાથમિક શાળામાં છેલ્લા ઓગણીસ વર્ષથી ફરજ બજાવતા પ્રવીણાબેન બળદેવભાઈ દવે જેઓની બદલી રૂની પ્રાથમિક શાળામાં થતા બાળકો પ્રત્યેનો પ્રેમ કે જેને જોતાં જ દરેક વ્યક્તિનું હૃદય ભરાઈ જાય એવા દ્રશ્યો સામે આવ્યા બાળકોની બેન પ્રત્યેની લાગણી વિડીયો તેમજ અઢળક ચિઠ્ઠીઓ દ્વારા અવિસ્મરણીય યાદ જે દરેકની આંખમાં આંસુ આપી જાય બહેનની વિદાયથી આખી શાળાના બાળકો દૃશ્કે ને દૃશ્કે રડવા લાગ્યા હતા અને દરેક વ્યક્તિનું હૃદય ભરાઈ જાય એવા દ્રશ્યો સર્જાયા હતા નવસારી જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો હતો જેમાં શહેરના ઇટાડવા છાપર રોડ એરુચાર રસ્તા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ થતા ડાંગના પાકમાં નુકસાન થવાની શક્યતાઓ સર્જાઈ હતી મુંબઈની એક મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટે ગુરૂવારે શિવસેના ભાજપના ભૂતપૂર્વ સાંસદ કિરીટ સોમૈયાની પત્ની ડોક્ટર મેઘા સુમૈયા દ્વારા દાખલ કરવામાં આવેલ માનહાનિના કેસમાં રાજ્યસભાના સાંસદે દૂષિત ઠેરવીને સજા સંભળાવી છે કોટે શિવસેના પંદર દિવસની સાધારણ રાઉતને આગાહી કરી છે જેમાં ગુજરાત માટે આવનારા ત્રણ દિવસોમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અધિકારી દ્વારા કરવામાં આવી છે જેમાં દક્ષિણ ગુજરાતમાં હજુ ભારે વરસાદની શક્યતા અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા હોવાનું તેઓએ જણાવ્યું છે આજરોજ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રાજ્યના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી જેમાં મયંકભાઈ નાયકે જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી પરથી ભારતમાં સમય આવશે ત્યારે અનામત ખતમ કરવાની વાત કરી છે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નિવેદનો ઓબીસી એસસી એસટી સમાજ સહિત ભારતીય જનતા પાર્ટી તેમનો વિરોધ કર્યો છે આવા નિવેદનને સંદર્ભે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કાર્યક્રમ યોજાશે